એ તું જીવવું ની મારે કોનાથી બગાડવું.
એટલે કાકા, એટલે પાણી વળી લાગે છે એકદમ તો.
હમ એટલે પોણી ને પોણી કરી હેડ જલ્દી, પોણી આપણો ગવાર ભેગું નહીં કરવાનું.
એટલે એવો કાકા, આપણે ઘઉં આવવાના બીજા ખેતરમાં ખબર?
હેડો હેડો જલ્દી અહીંથી હેડો. જોજે વેલણ કોટા વેલણિયા
એટલે કાકા, હા, કોટન બોટન તો બીજું શેડું હતું.
બીજું ચો શકે
હા, ગવાર કાકા આવી ગયો આપણો.
આપણું જ છે ને તાન. જલ્દી ખટકો રાખ,
કાકા કરું ભેગું હજુ તો હજુ હાલ આયા ને હાલ આયા શું થઈ જતું છે
ખટકો રાખ એટલે હોજી હલર કઢાઈ દઈએ.
કાકા? કહેરા હતો
એટલે કઈને તો ખરો ને તાન.
એટલે કાકા કહેરા યાર.
એટલે મને વેલણિયા ઉપર દયા આવે છે.
કરો કાકા તમે ભેગો.
વેલણ ઉભો રે, નાખી દે ગવાર.
હા, ચમ
હું તને એક આઈડિયા આલું, જિંદગી સુધરી જા આપણી.
શું તમે આખી જિંદગી તો આ બગાડી તો સુધરો.
બેઠો બેઠો રાજાની જેમ જીવશું આપણે.
પૈસા મારી જઈશું બેઠો તો
ખાલી કોમ કરું ને એટલું કરવાનું તારા.
હું
બેસી જ પડ્યું પૂરી
પૈસા આયા ડેરી બગાડ્યા
બીડીનો નહીં, એક ઓર કરાવી દઉં કરાવી દઉં.
હલો વાર. એટલે કાકા કે પણ
તું મારા અંગત હેડ ખાલી,
શું કઈ જવાનું હતું?
હું કહું ને એટલું તાર કરવાનું. હા બરોબર.
અરે ગવાર,
ગવાર ગવારના માને ગુણી.
હા કાકા, મારા કાકા પગ લાયા પૈસે પૈસે લાવવાનું કરી.
તું મને હંગાત હેડ ખાલી, તું જો ખાલી
કાકા પતંગ ના દોરી લઈ આવજો, મારે ઉતરાયણ આવવાનું.
તને ઢાલ નહીં આલું ઢાલ.
ચાલ લઈ આવજો, છોકરા ચગાવો ગામમાં બધા તારે.
અહીં તું કઈ નહીં લઈ આલું છું.
એટલે કાકા કેદ ખરા યાર, શું કરવાનું હોય?
તું ખાલી હેડ હેડ મારા હંગાતી હેડ. તું બાવળિયું તો તને માલ માલ કરી દઉં, તને હું અમીર બનાવી દઉં.
બાવળિયા મૂલે લાયા નકરા અમીર યાર બનાવી દો કાકા. ભાઈ ગામમાં નહીં આવે લુગડો નહીં પહેરી જતો ને તો બધા ખીજા આવે.
તું ચિંતા કરીને છોકરા, હું બેઠો છું.
તમે બેસી રહ્યા ને તાર પણ તમે લઈ તો જાઓ મને એ ક્યાં નહીં યાર.
હું કિંગ છું કિંગ. મારી બુદ્ધિ છે ને ચિત્તા જેવી છે.
હમ સીતાજી ઉડો ક્યાં નહીં યાર, ચો લઈ જાઓ, હું તો જાઉં ઘેર પછી.
હવે જો તને વાત કહું, સોમાજી રહ્યા ને એમનું ખેતર વેચી મારીએ.
હમ સોમાજી ભેકી મારું અને અમે રે ગોડો જ છે કાકા.
હા, ખાલી હું કહું એટલું તારે કરવાનું.
હા હેડો,
હેડો, હું કહું તને જો આટલું કરવાનું, સમજી ગયો?
સમજી ગયો કાકા, તમે ભૂલતા જ નહીં હોય.
હમ સમજી ગયો વાત?
અરે કાકા, અરે સોમાજી સોમાજી કાકા સોટું જો લેડી રહ્યો
હમ એ રાજ ખેતર નો વર કરવો છે આપણે.
વાયેલું હન
વાયેલું વેચી મારી
ઘઉં વાયેલા ને બહ લઈ લઈએ એવું કેવું
બધું કરી નાખીએ. તું જો ખાલી સોટું સોટું.
હું મેદા શી ખબર આરે.
સોમોજી, શું કરો છો સોમોજી?
હો.
મૂળા મૂળા ચૂંટા હું કાકા?
અલા ના લે, નેદુ છે લે, નેદો માં નીકળ્યો લે.
જોજો, ભાગશે, ભાગતું નહીં.
અરે હવે ભાગતા નહીં લે.
કાકા ઘઉં તો શાપ ખાઈ જઈએ ને ગાયો.
ખાઈ તો જશે જ ના, જો ને.
હવે તો એ તો હવે એના કિસ્મત નું હોય તો ખાઈ જ જવાનું, કોઈ એવું કોઈ ના હોય યાર. તમે જે વાતો કરો યાર.
હે બે એ સોયલા નવરા.
ઓય નેકમાં આવો, નેકમાં વાત કહું.
હા બસ વહેલે હેડો તમે યાર.
હા
ઓય બેહો સોમોજી, ઓય કન.
કાકા હું તો બે
અલે હું ખાઈ રહ્યો હું, અમારે કઈ દાદા સોટું.
કાકા
બોલો બોલો.
જોકા એ મુલાવા આયા કું?
અલે આ નેદો માં તું આ નેદો મને ઊંધું તો પડે નહીં યાર. હજુ આ ઘઉં આયા હતા હરખાઈ આવે ને થોડી યાર, તો ઘઉં આયા હતા તો બધા
પાણી બોણી વાળી કું લીલું સમસો
પોણી તો વાત દીધું તું રાતે.
એવું છે એમ?
હા હા હા
સોમા તમારી જમીન અરે
ઓ આપણે જ છે ને હવે જમીન
કેટલું હતે આર્યું?
આરી છે, આરી દોઢ દોઢ વીઘા જેવું હોય, એમાં વીઘો વાવો હોય ને અડધો વીઘો પેલું ઓરવીન મેલી હોય.
કેવું ક્યાં દે?
બસ બીજી શાંતિ છે, ભગવાન માતાજીની દયા.
હા, દયા દયા.
હાવ
વાત નાખો પેલી
અને આપડે સસ્તાઈ અભિયાન યોગ્ય ચાલુ થયું છે તે
શું લાયા પાસ સસ્તા અભિયાન ઉભિયાન કર્યું ને?
ફોર્મ ભરાવું?
પેલું મોદી નું નહીં યાર,
સબસિડી મળે, સબસિડી.
ઓ પેલા બે હજાર નો હપ્તો આવે ને એ બધું યાર.
બે નહીં, દોઢ વીઘો હોય ને,
હા
તાર પેન્શન થઈ જાય.
છ હજાર રૂપિયા સબસિડી મળશે મહિને ને મહિને.
એટલે મહિને ને મહિને મળશે ને સો હજાર
હા, સબસિડી મળે.
એવું છે તો.
અમારે અડધો વીઘો હોય ને તો એ સાડા ચાર હજાર મળે.
હા હા શું વાત કરો?
હાલ ફોર્મ ભરાઈને ના આયા, પૂછો વેલણ.
અરે પેલા
મજૂરી ચો કરીએ અમે, ફરતા નહીં જ્યાં તાર તાર મારા કાકા તો ભણેલા
સારું ને કોમ કર્યું દર મહિને સો હજાર સારું કહેવાય યાર. તો ભાઈ ખેતી જ ના કરાય ને
ખેતી તો કરવી પડે, આ તો ખાલી વાપરવા વળી.
ચમને એવું છે એમ?
ખા
અમે ગવાર ભેગો કરીએ હજુ.
એટલાની તો મારા કાકા બીડી જ પી જાય,
ગવાર ભેગો કરે
તાન
કેવું?
બીડી જ પી જાય મહિને.
શું વાત કરો,
તા
તાન કિંગ સુકિંગ.
એવું છે? ઓ ઓ સાચી વાત છે.
અને તે તમે કરી દો ને
તેવું કરે કે મારે કાગળિયા શું મને તો એમાં કોઈ ખબર પડતી નહીં યાર. શું કાગળ
કાગળિયો મને હાલ દો તમારી જમીનનો.
કાગળિયા તો હું એક તો લઈને નહીં પડતો, હું ખેતરમાં તો હું લઈને આવું?
એટલે હા
પણ ઘેર જજો અને જે ડોક્યુમેન્ટ તમારે જોઈએ એ તિજોરીમાં આપણે પડી લઈ લેજો તમે.
હા
કરી નાખીએ, કરી નાખીએ.
કાકા કરી નાખ. હવે તો લઈ જઈએ અમે.
અને કહું આજે રાતે આવજો તો કરી દેજો સહી,
હા તો હજે સહી જે જેના પર સહી કરવાની હોય ને જે કાગળ એ મને કાગળ આપજો, હું સહી કરી દઈશ.
અને પછી તમારું કરી નાખીએ, કરી નાખીએ, બરોબર.
કાકા
હા હા
અને
પૂછી લેજો કે આપણા પર વિશ્વાસ તો હોય ને ભાઈ એમને.
વિશ્વાસ તો છે ને
અરે પૂરેપૂરો વિશ્વાસ યાર તમે યાર જે વાત કરો યાર.
આપણે તો તમે સોમા કાકા રાત દાડા આપણે નહીં ભેગા તા
હા રાત દાડો ભેગા આપણે રહેતા હોય ને તો તમારા પર પેલું એ રખાઈ ગયા છે, વાત કરો.
તાન યાર,
તમારા પર પૂરેપૂરો વિશ્વાસ છે, શું વાત કરો યાર.
ફોન જ કરી નાખું કાકા.
કરી જ નાખીએ. તું જો ખાલી તે પછી આલો તો ને કાગળિયો લઈ લઈએ ઘેરથી.
તાણ હા તો ઘેરથી લઈ લેજો, હું નહીં લઈને આવી અંગાથી.
એટલે અમે કચેરીમાં જ જઈએ, મારા કાકો બે એટલે જતા આવીએ.
હા તો એમ કરો, ઘરેથી લેતા જજો તો મારું કામ થઈ જાય.
હારું.
ઈ હારું, એટલે તમારે છ હજાર આવે તો વળી ટેકો થાય ઘણો.
હો હા, અને વાપર ના દઈએ તો ઘરનું અટાણું બટાણું ભરવા થાય.
તાન
હોવા.
હા, હું હેડો તને જી.
જવું?
હા,
હા, આવજે તા.
હા હેલો, આવજો હો.
હા
અરે ના, હું યાર નેદવાન ચાલ કોઈ પટી જાય વહેલા.
નેદો અને અને રાતે સહી કરવા આવી જજો.
એ હા, મને કે બોલાવા આવજો એટલે.
કાકા, અરે કાગળિયાનું તો હાલવાનું કીધું, પછી એને રોવાના જ છે ને.
હમ જો એમની જમીન વેચીને પછી રાજ કરીએ આપણે.
હેડો ફટાફટ હે કરી નાખીએ, મોકો મળે હો ને મળે હો.
એટલે હેડ ઘેર ડોશી વાત લઈ લઈએ કાગળિયો.
હે હા.
હું કઈ પેલા આયા હતા તે મારે તો કોમ થઈ ગયું. સો હજાર રૂપિયા દર મહિને આવે તો મારે તો સારું કોમ થઈ જાય. લુખા મુખા નવા આવે તો ગામમાં ફરું ને તો વટ તો પડે આપણો. દર મહિને સો હજાર શું હતા, ખેતી સાઈડમાં કરતું રહેવાનું, શું હતો તાની. એટલે આ બે દાડા તો આવે નહીં તે એટલે પેલું પટાઈ નાખવા મામલતદારમાં જતો સહીઓ મળ્યો ને હરિયોમાં હરિયોમાં તો એક થાકી જતો. આ પટાવવાનું આ ચાવો બાકી રહી ગયો તો પટાઈ નાખું યાર ફટાફટ, તો કોમ થઈ જાય મારે યાર. હમણાં તો આ બે દાડા તો દોડ દોડ કર્યો તો હવે હવે ટાઈમ મળે, હારી ચાવો રહી ગયો તો તે શું કરવાનું કે આ કોમ પર કોમ પટી જાય ને તો સારું. મારે વેળા સર તો પછી ઘેર જતા ફાવે શાંતિ. હવે નેદામાં પતી ગયું. હવે ઉગાડો બહુ ને પટી લે નેદામાં ઓછું થઈ ગયું ને આ થોડું થોડું હોય તે હવે ચૂંટી નાખ્યું હોય એટલે પટી જાય તો. એટલે નવો નંબર કોનો હલે? અલે હલો, હા બોલો બોલો, ક્યાંથી બોલો?
સોમાજી બકુલજી બોલ્યો,
હા સુમાજી બોલો, સુમાજી બોલો, શું હતું?
મામલતદાર કચેરીમાંથી બોલું છું.
મામલતદાર કચેરી લે સમ મામલતદાર કચેરી?
હા, તમારી દોઢ વીઘા જમીન હતી ને, એ જમીન વેચાઈ ગઈ છે.
હા હા. અરે મેં તો આ કોઈ જમીન વેચી નહીં, કોઈ દસ્તાવેજ કરાય નહીં, તે કઈ રીતના વેચાઈ છે જમીન મારી યાર?
એ પેલા બેંગુજીના નામે થઈ ગઈ છે.
હા હા.
તો હવે તમે જમીન છોડી દેજો અને પૈસા મેં આપી દીધા છે સોળ લાખ.
હા હા. અરે પણ અરે નહીં કહેતો હું, મેં કાગળિયા કોઈને આપ્યા નથી તો મારી જમીન કઈ રીતના વેચાઈ જાય યાર?
એ બધું મારે ખબર નથી, પણ તમારી સહી આવી ગઈ હતી અને કેસ પતી ગયો છે.
હા હા.
તો હવે જમીન છોડી દેજો તમે.
અરે કઈ રીતના એમ એમ સોરાઈ ગયા મારી જમીન, કઈ રીતના એમ એમ હું સોરું યાર? હા હા, લાઈટ મને થઈ જાય. પેલો વેલાનીઓ ને એનો કાકો બે હતા, એમને મેં એમને કીધું તું કે ઘેરથી જમીનના કાગળ ઉઠાયા લાગે આ લોકો. એ
એ બધી અમને ખબર નથી સર, પણ આ અમે જણાવવાનો હક છે, અમારી જોબ છે ને એટલા માટે.
એવું છે. હા, તમારી તો ફરજ છે યાર, તમારે બરોબર, તમે કહો બરોબર વસ્તુઓ, પણ આ બે જણા મને છેતરી ગયા ને યાર.
હા.
આ તો મેં જોઈન કરી.
લે એ આ તો ગજબ થઈ ગયો. મારે તો જમીન ડાયરેક્ટ એક વેચાઈ છે. શું કરવાનું મારે ત્યાં હવે? શું કરવાનું? મારે તો એટલી બધી કોઈ હુજે પડતી નહીં. શું કરે મારે તો હવે? કુણો ઘર લઈ લઈ ગયા. હા હા હા, જમીન વેચાઈ જાય, શું કરે? મારે પૈસા બાર બાર પેલા લઈ ગયા છે તો મારે તો રૂપિયા ભાગમાં આવવાનો નહીં. શું થાય મારું? હા, તારી જબરજસ્ત ભૂલ થઈ ગઈ મારા તો કયો. હા હા, પેલા પર તો મેં વિશ્વાસ રાખ્યો તો બરોબર ન. હું તો હું લૂંટાઈ ગયો. મારી આટલી જમીન હતી તે આટલે ખાવા થતું હતું.
સોમાજી, હું થયું?
એટલે પિસ્તોલ યાર, હું કરું યાર? કયો લૂંટાઈ ગયો હું યાર.
હું લૂંટાઈ ગયા?
તારી આ જમીન વેચાઈ છે. પેલા એલો પેલો વેલણીઓ ને કાકુ બે જણા આવ્યા હતા તો મને કે તમારે દર મહિને કે સો હજાર રૂપિયા તમારા આવશે કે.
હું વાત કરો, તમારી જમીન વેચાઈ જાય?
એટલે ઓલે મારી જમીન વેચાઈ યાર, કયો હું નવરો થઈ ગયા જમીન.
કોઈ કાગળ હાલે તો કહું તમે.
એટલે કાગળ મેં કોઈને હાલે નહીં, પણ પેલો વેલાનો એનો કાકો બે જણા આવ્યા હતા મારા જોડે, ખેતરમાં હું હતો તે મને કે એટલે કે દર મહિને કે કિસાન યોજનાના કે છ હજાર રૂપિયા આવે તે કે તમારે વાપરવા થાય.
હા,
તે મેં કીધું કે ઘેર કાગળે પર લઈ જજો.
પતિ હું પતિ તમારું બે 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 બાપ દીકરો રખડતા જ હોય હતા.
એટલે પિસ્તોલની હું વાત કરો યાર?
તમારું પતિ
યાર મારે તો હું તો લૂંટાઈ ગયો. એવું કરવાનું? મારી જમીન જાય શું કરે હું યાર?
હવે રોવાય દાડા ના વળે તારું કરશો હવે?
તો ભાઈ શું કરે મૂક્યા યાર? હું તો લૂંટાઈ ગયો યાર.
હા, હવે રોશો નહીં, રોવા ના હોય. જો તાન ઘરે તમે
આમ એટલે કોક તો કરવાનું યાર. ઘેર જઈને કરે હું ઘેર જઈને પેલો મારે શું જવાબ આલે?
એ કોક કરીશું કાલ બાર આવજો ને તમે. હું જાઉં તાન.
અને યાર હું તો લૂંટાઈ.
અલે આ સોમાજીએ તો જીનંતીના કાગળિયો બાગળિયો હાલ દે, પછી લૂંટ આ એક જમીન દોઢ વીઘો વેચાઈ ગયો. હવે શું કરવાની એમને? મને તો.
હા હા
કાકા પકડજો, પડતા નહીં.
હા,
સોમલાના પૈસાની સાયકલ
કચેરીમાં જઈને આયા નહીં?
સહી સિક્કા કરવાના હતા ને
ઓની હું તને હેલિકોપ્ટર લઈ આલું,
સાયકલ આપણી.
હું તને લઈ આલું એક્સિક્યુટર.
અને હાઈ ભૂસા જેવું લાગે હા તો મને તો
આ તો પેલા અમે બહુ હાંકતા,
એવું. કાકા
વાઘુન બધા ફરતા.
કાકા શું કર્યું
વેલો
તમે તો હલકા બેસતા નહીં યાર.
ઊભી કર જલ્દી.
હલકા બેસતા નહીં, પડો જ નહીં યાર. મને બગાડ્યું
હે ને હેડ તો નહીં બેહું તારી સાયકલ નહીં બેહું.
ના. બેસજો હેડો. અને રિહાઈ ગયો કાકો.
આવા દે જલ્દી.
બેસજો બેસજો કાકા, જલ્દી.
હા, આવી ગયો હવે.
ના બેસજો. એટલે હલકા બેન પડશે પાહા હમણાં યાર.
હા, ગાડી ગાડી હા
મોજે મોજ
કંપની ના પાતી. પેલા એની સાયકલ છે મારા ભત્રીજાની.
મિલ લેવી એટલે ઉભા થઈ ગયું, લોક
એટલે હે નહીં લોટ મારું હે, નવી લઈ આલું.
થઈ ગયું.
પૈસા ઓછા લે.
કેટલો વીઘો વેચ્યો કે?
કાકા સોમવારના પૈસા શું કેવો?
હમ સોમાના પૈસા આગુ પછી
હા, બોલ બોલતા ને ખેતર જોડી વપરાઈ જાય ને.
જોજો પૈસા શું ગાલી તને લે
એક તમે ગણ ને. અરે કાકા, હું આગળ આગળ હેડો, પૈસા આવી જાય એટલે
ને વિલા હેડકો જ લઈ લે છોકરા.
પૈસા આવી જાય એટલે અમે તો ગણવાના જ નહીં કાકા તમારે.
યાર તારા માટે જ છે બધું.
મને એક બંડલ આવ્યું આટલું.
મને ચિંતા થાય છે કે સોમાન ખબર ના પડી જાય.
બોલતા નહીં, ખેતર આવી ગયું કદાચ હશે.
આનું જો વાર કર્યો ને શેતરનું
યોજના તો બહુ પૈસા મળે નહીં કાકા?
બહુ મળે, બહુ મળે.
આપણે તો મોદી યોજના વાપરીએ, હું વાત કરો.
કેટલા બધા લાયા કે સોમો ના હોય.
આવી ખેતર વેચી ગયું
આ વેચાઈ ગયું, પેલા ના હાલ દીધું ખિલ્લા ભગત ખિલ્લર શેઠને ના હાલ દીધું.
આપણે તો જોવાના આવો. એને તમારા ભાઈબંધ હતા
ભાઈ બંધ ના હોય લે, પાર્ટી હતી એ તો
એ એવું તમે ઓળખો એમને?
આપણી ઓળખાણ ઊંચી એમ તો
પૈસા હારા આલ્યા પણ શું કેવું
સોળ લાખ આલે છે વળી.
તમે ચેન કરી આવજો ને પેલી પહેરવાની.
પેલે તો નહીં એક્ટિવા લઈ આવ્યું, ઓક્સિકુટર આવે ને પેલું, એમાં ઠંડી ના આવે.
સારું
ઊભો રે છોકરા, સોમો બેસી રહ્યો હું જો જમીન હોમું જોઈ રહ્યો,
કાકા, બોલતા નહીં, પૈસા હેનતા નહીં
પૈસા ના હોય ને તારે
બોલતા નહીં, ખબર ના પડી જાય ને આપણે ઝઘડો થશે.
હેડવા વધી જ ને. કેવું છે સોમાજી?
શું સોમા કાકા, મજા ને?
એટલે એ આવો આવો, તમે તમે મારી શું કરી નાખી? તમે મારી જમીન વેચી નાખી, આવું કરાય લ્યા?
કેવું સોમાજી?
કોને કીધું તમને આવું યાર?
એટલે બધું ચોઈ આ મારી આ પૈસા બધા ચોઈ મારી આ જમીનના જ પૈસા લાગે.
પૈસા અમારા તો
સોમાજી હાથ નહીં અડાડવાનો.
હા જ નહીં, તમે મારી પેલા મામલતદારમાંથી ફોન આવ્યો તો મારે યાર કે તમે સહી કરવા આવજો જમીન મારી. તમે મેં તમારો
પૈસા આયા તમારે પેલા યોજનાના?
કશું મારા આવી નહીં. અને આ બધું તમે શું લઈને આવ્યા?
હા,
આ બધું શું લઈને આવ્યા?
આ તો અમારા ગવાર.
કેમ શું ગવાર વેચી લાયા છીએ?
ગવારના ના આવે ને. મામલતદાર મારા ફોન આવ્યો કે તમે જમીનનો સાહેબ, મેં તમારા વધારે વિશ્વાસ રાખીને ઘેર કાગળ પર લઈ લેજો.
હા
ગવાર વેચ્યું છે ને સબસિડી મળી છે.
સબસીડી તો મારા મામલતદાર તો
કાકા, અમનું કોક વેચી મારી જમીન,
અમોનું ખબર લે વળી
કોક નહીં વેચી, તમે બેને જ વેચી.
અમને ખબર.
હા, વેલણિયા અને તીએ બેને વેચી. હા,
વેચી જ છે ને,
કાકા ખબર પડી ગઈ લાગે.
ખબર પડી જશે.
તમે નંબર ખોટો ને હાલે તો પેલા ભાઈ નતો હાલવાનો
અમે ભયા જાણતા નહીં જો સોમું,
નહીં.
હું જો અંદર નહીં, મેં તમારામાં વિશ્વાસ છે, વિશ્વાસ રાખે તો તારા મેં તમને કાગળિયા કીધા કે ઘરે લઈ લેજો લે.
એ બધી ખબર નહીં, હું ખબર
આવા તારે હેલો યાર.
એટલે તમે બારોબાર વેચી પેલા ઉભા ફળ
અલે કાકા છોડાવો કે
વેલાણિયા ચોર લે.
આ પૈસા આ મારી જમીનના પૈસા તમે લે કરશો ને.
કાકા લે ઓ કાકા ઠોકા
મારી જમીન વેચી મને મારો લે તમે. આ પૈસા લાવો, હું ભિખારી જઈએ.
કેમ છું કેમ છું
એમ નહીં યાર, હું જમીનમાં બરબાદ થઈ ગયો લે.
હે છોડી દે
ના, મારી જમીનના પૈસા લાવો, મારી જમીનના પૈસા લાવો લે,
કાકા હેડો
તારે નહીં, તારાથી થાય તોડી લેજે. તારો દોઢ વીઘો મેં વેચ્યો સોમલા. હેડ
લાવો લે, મારી જમીનના પૈસા લાવો, મારી જમીન પાછી લાવી આલો.
ઉપર ઉપર તારા થાય કરી લેજે.
જા તને અરે કાકા
બરબાદ થઈ ગયો, લૂંટાઈ
કિંગ શું લે
ભમાવો ને
ભમાવત પણ મારો ભાઈ છે, એ ભાઈબંધ એટલે
કાકા. થઈ ગયું થઈ ગયું. ના તો એમને બોલાવી દેવા.
એક રૂપિયો નહીં આલવાનો આમ કશું નહીં મળે.
પૈસા નહીં આલવાયા, પૈસા નહીં પણ એને લઈ લઈએ રે. ઉપયોગ ગરીબ રૂ અને આપણને તો મારવાનું.
થાય કરી લે,
શોભા કાકા ભમાવો.
હા,
બાગુ હોય તો આઈ જા.
બાગવા નહીં ને હું મારા મરી ગયેલું હો કાકા, આપણને બહુ પૈસા.
કાન કિંગ શું લે આયો સોમલો.
હેલો હવે વેચાઈ જતો તો ક્યાં કે વેચી મારી છે.
કોકને નહીં વેચી યાર, તમે મારી જમીન વેચી મારી, તમે હું કામ મને આવું કરો યાર?
હા હવે વેચી
અમે વેચી તારે થાય કરી લેજે.
ચાલ અમારે અહીં તો આમાં મારશે તમે ક્યાં?
જાહે પોલીસ કેસ કરવો ત્યાં કરી દે પોલીસ. હું પોલીસ નો ભાઈ છું
પોલીસ કેસ કરવો નહીં, તમારા માર ખાવો મારા હાથને બે જણને.
અરે મારવા નહીં યાર.
એટલે તું હમણાં મારી લે.
હા,
આ કોડમ બવડમ જોડું છું લે.
આ ગળપણ હવે એમની નહીં કાઢી, ઓભળી લો. આ ગળપણ
બેમાની કા ધંધા કરેંગા એ બંગા.
બંકા બંકા હાલ ઉડાઈ નાખે. ઓલા શાંતિ રાખો,
સોમલા તું સટકાઈ મેલે એમને હું લે મારા હું આવશે વેલા સો એર્યું ગરીબ નું મને હમણાં મેલું
ઉભા હતા.
ઠોકો બે બે બીજી હાલો.
ઠોકું બોલે લે આવા
અરે પણ જમીન વેચી મારી તમે તો ભાઈ.
થાય જ વેચી મારી થાય કરી લેજે. લે જ મારા અંગાત આવું હોય તો
અરે હવે વેચાઈ જાય તો વેચાઈ જઈએ, હેડો હું તમારા અંગાત આવું.
કહી દે મિત્રો ને ભાજી નાખે.
વેચાઈ જજો, વેચાઈ જઈ મારી જમીન. જો મિત્રો, તમે આવો અધરો વિશ્વાસ કરતા નહીં, મારી જમીન વેચાઈ જઈ. હવે તો કોઈને ડોક્યુમેન્ટ કોઈને ખોટા આપવા નહીં, નકર તમે પણ આવા મારા જેવી હાલત તમારી થશે.
અને તમારો વિડીયો ગમે ને અમારો તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.
વાહ જીજે તું.